પોરબંદરના છાયા ચોકી નજીક રહેતા અને શહેરની ગોઢાણીયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ધોરણ 9માં અભ્યાસ કરતા હેત પોપટ પ્રાણી પ્રેમી અને પક્ષી પ્રેમી છે. માત્ર આજુબાજુના વિસ્તારના પ્રાણીઓની જ નહીં, અન્ય વિસ્તારોમાં જઈને પણ પશુ પક્ષીઓની સેવા કરે છે. તેની પાસે એરપોર્ટ વિસ્તારમાંથી ઈજાગ્રસ્ત એક પક્ષીનું મા વિહોણું બચ્ચું આવતા પોતાના ઘરે તેને સાચવ્યું હતું અને ઉદય કારાવદરા ચેરિટેબલ એન્ડ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર નેહલ કારાવદરાના માર્ગદર્શન નીચે તેનો ઉછેર કર્યો હતો. પરંતુ થોડા દિવસો બાદ મા વિહોણું આ બચ્ચું મૃત્યુ પામતા તેના મૃતદેહને જ્યાં ત્યાં ફેંકી દેવાને બદલે તેને સ્નાન કરાવીને મેદાનમાં ખાડો ખોદીને વ્યવસ્થિત રીતે દાટી દીધું હતું, જેથી રોગચાળો ફેલાય નહીં તથા તેના મૃતદેહનો મલાજો જળવાઈ રહે તે માટેની કાર્યવાહી કરી હતી. જૂનાગઢ અને જામનગર મહાનગરપાલિકાની હદમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં મૃત્યુ પામતા પ્રાણીઓના મૃતદેહના નિકાલ માટેની અલગ વ્યવસ્થા ગોઠવાઈ છે અને તેના કારણે શહેરીજનોને જુદા જુદા વિસ્તારોમાંથી મળી આવતા પ્રાણીઓના કોહવાયેલા મૃતદેહને લીધે મુશ્કેલીમાં મુકાવવું પડતું નથી. પોરબંદરના હેત પોપટે પણ પોરબંદર નગરપાલિકાના તંત્રને પ્રેરણા આપી છે કે પ્રાણીઓના મૃતદેહનો યોગ્ય રીતે નિકાલ થાય તે જરૂરી બન્યું છે. ત્યારે શું નગરપાલિકાનું તંત્ર આ મુદ્દે યોગ્ય કરશે?